માંગરોળમાં કોંગ્રેસના લોકસભાના ઉમેદવારની ઉપસ્થિતિમાં ચૂંટણી પરિણામ સમીક્ષા બેઠક યોજવામાં આવી હતી. આ બેઠકમાં સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મનહરભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા અને તેમણે કોંગ્રેસના સમર્થન બદલ અભિનંદન આપ્યા હતા. માંગરોળ વિધાનસભા બેઠક ઉપર અગાઉની વિધાનસભાની ચૂંટણીમાં ભાજપની 51,000 જેટલી લીડ હતી, જેમાં ઘટાડો થયો છે. હાલમાં ભાજપની 12,000 લીડ રહી છે, જેથી કોંગ્રેસના સારા પ્રદર્શન બદલ કાર્યકર્તાઓને તેમણે અભિનંદન આપ્યા હતા. સાથે કોંગ્રેસના ઉમેદવાર સિદ્ધાર્થ ચૌધરી દ્વારા કાર્યકરોને અભિનંદન આપવામાં આવ્યા હતા. તેમજ આગામી તાલુકા પંચાયત અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં સંગઠનલક્ષી કામગીરી કરી પાર્ટીને મજબૂત કરવા માટે તેમણે અનુરોધ કર્યો હતો. આ બાબતે તેઓ જણાવી રહ્યા છે.
આજે માંગરોળ તાલુકામાં લોકસભાની ચૂંટણીને અનુલક્ષીને આગેવાનો અને કાર્યકર્તાઓનો આભાર માનવા માટે અમે અહીં ભેગા થયા હતા. બારડોલી લોકસભાની ચૂંટણીમાં માંગરોળ તાલુકામાં તમામ આગેવાનો અને કાર્યકર્તાઓએ ખૂબ સારી મહેનત કરી અને સારા એવા મતો કોંગ્રેસ પક્ષની તરફેણમાં અપાવ્યા છે અને આવનારા સમયમાં માંગરોળ તાલુકામાં કોંગ્રેસનું સંગઠન સારી રીતે મજબૂત કરી અને આવનારા સમયમાં સ્થાનિક સ્વરાજ્યની જે ચૂંટણીઓ આવશે એમાં કોંગ્રેસ પક્ષ સારો દેખાવ કરે એ પ્રકારનું આયોજન કરવા માટેની આજે આ મિટિંગ ભેગી મળી હતી અને એમાં લોકસભાની ચૂંટણીની સમીક્ષા અને આવનારા સમયમાં સારી તૈયારી કરીને કોંગ્રેસ પક્ષને સત્તા સ્થાને લાવવા માટેના પ્રયત્નો કરવા માટે તમામ આગેવાનો એક સુરે અવાજ ઉઠાવીને હકાર ભણ્યો છે અને અમને આશા છે કે અમે આવનારા સમયમાં સારું પ્રદર્શન કરીશું.